ભરૂચ અંકલેશ્વરને જોડતા અને સુસાઇડ પોઈન્ટ બનેલ નર્મદા મૈયા બ્રિજની બંને તરફ નેટ લગાવવાની કામગીરીનો આખરે પ્રારંભ કરવામાં આવ્યો છે. ભરૂચ અંકલેશ્વરને જોડતો નર્મદા મૈયા બ્રિજ, જે વર્ષોથી સુસાઇડ પોઈન્ટ તરીકે જાણીતો છે, તેને હવે સુરક્ષા કવચ મળશે. આપઘાતના બનાવોને અટકાવવા માટે રૂપિયા એક પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે બ્રિજની બંને બાજુ સુરક્ષા નેટ લગાવવાની કામગીરીનો પ્રારંભ થયો છે. હાલમાં પ્રારંભિક તબક્કા હેઠળ સેમ્પલિંગ માટે નેટ લગાવવામાં આવ્યું છે. સેમ્પલિંગ બાદ જો ડિઝાઇનમાં ફેરફાર જરૂરી ગણાશે તો તે કરવામાં આવશે. આગામી દસ દિવસમાં બ્રિજના મટીરીયલની ચકાસણી પૂર્ણ કરી બંને બાજુ સંપૂર્ણ નેટ લગાવવાની કામગીરી હાથ ધરાશે.
અત્યારે જે કામગીરી આજે શરૂ થઈ છે એ સેમ્પલ કામગીરી છે જાળી લગાવવાની. એક જાળી લાગશે જેમાં એની સ્ટ્રેન્થ જોવામાં આવશે, એનું મટીરિયલ જોવામાં આવશે, એની જાળીની જે ડિઝાઇન છે એનું ચેકિંગ એક્સીએન દ્વારા નજીકના બે ત્રણ દિવસમાં લાગ્યા પછી કરવામાં આવશે. એમાં કોઈ ફેરફાર કરવાનો હશે તો એ ફેરફારને સાથે વણી લઈને પછી ફાઇનલ ડિઝાઇન નક્કી કરીને દસેક દિવસમાં આ કામને કાયમી શરૂ કરીને નજીકના દિવસોમાં પૂરું કરવાનું આયોજન છે, જેનો લાભ ભરૂચ જિલ્લાની અને આસપાસના લોકોને એનો લાભ મળે હેતુથી અને ભવિષ્યમાં આવા બનાવો જે બની રહ્યા છે એને અટકાવી શકવા માટે આ કામનો પ્રારંભ થયો છે. ફરીથી હું કહું છું કે આ એક સેમ્પલ સાઇઝ છે, એમાં મટીરિયલ ચેક કરવામાં આવશે, એની ડિઝાઇન ચેક કરવામાં આવશે, એની મજબૂતાઈને પણ ચેક કરવામાં આવશે અને પછી એક્સીએનના સુપરવિઝન પછી ચાર પાંચ છ દિવસ પછી આનું કામ કાયમી ધોરણે શરૂ કરવામાં આવશે. જે એજન્સીને કામ આપવાનું છે એની પ્રક્રિયા પૂરી કરીને એને કામનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે.
સ્થાનિક લોકોએ અગાઉ બ્રિજ પર સેફ્ટી ગ્રીલ લગાવવાની માંગ સાથે વહીવટીતંત્ર સમક્ષ રજૂઆત કરી હતી. આ રજૂઆતને અનુસરીને તંત્ર દ્વારા કામગીરી શરૂ થતાં લોકોએ વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો છે.
જે કોઈ પણ લોકો આ આત્મહત્યા કરવાના પ્રયાસો કરતા હતા, હવે એમાં નહિવત પ્રમાણનો ઘટાડો થશે એવું દેખાઈ રહ્યું છે. મારું મીડિયાના માધ્યમથી અનુરોધ છે કે જે કંઈ પણ યુવક યુવતીઓ, પુરુષો, મહિલાઓ જે કંઈક પણ નાની મોટી બાબતોમાં ઘરકંકાસને લઈ અને જે કંઈક પણ આ પગલું ભરી રહ્યા છે તે ના ભરવું જોઈએ અને સરકારશ્રીનો આ તબક્કે હું ઘણો ઘણો આભાર માનું છું.
સિત્તેરથી વધુ આત્મહત્યાના બનાવો બન્યા બાદ મોડે મોડે તંત્ર જાગી ને આની પર બ્રિજ બ્રિજની પર જાળી લગાવવાનું કામ શરૂ કર્યું છે. આખા સમગ્ર Gujarat ની અંદર આત્મહત્યા કરવા માટે પ્રેરિત આ પુલ જાણીતો બન્યો હતો અને કલંક લાગ્યું હતું. આ કલંક દૂર થશે અને લોકોની જાનનું રક્ષણ થશે. સરકાર તંત્રનો આભાર માનીએ છીએ કે મોડે મોડે જાગીને પણ ગ્રીલ લગાવવાની કામગીરીની શરૂઆત કરી.
ઉલ્લેખનીય છે કે નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં ઝંપલાવી આપઘાતના અનેક બનાવો બન્યા છે. આ પહેલથી આવા બનાવોમાં ઘટાડો થવાની અપેક્ષા રાખવામાં આવી રહી છે અને નાગરિકોમાં પણ રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે.
ભરૂચ જિલ્લાનો એકમાત્ર જે મોટામાં મોટું બ્રિજ કહેવાય છે, જે મા નર્મદા મૈયા બ્રિજ છે, જેની પરથી હજારોની સંખ્યામાં વાહન વ્યવહાર થતો હોય છે. પરંતુ આ જે બ્રિજ છે તે સુસાઇડ પોઈન્ટ તરીકે જાહેર થઈ ગયો હતો. Gujarat ભરમાંના લોકો આ જગ્યા પર આવીને સુસાઇડ કરતા હતા, મા નર્મદામાં કૂદીને પોતાનો જીવ ટૂંકાવતા હતા. અહીંના સ્થાનિક માછીમારો અને સ્થાનિક નાગરિકો દ્વારા તેમનો જીવ બચાવવામાં આવતો હતો. પરંતુ ઘણી વખત તેમણે રજૂઆત કરી હતી કે જે સેફ્ટી ગ્રીલ છે તે લગાવવામાં આવે. વહીવટીતંત્રને અવારનવાર રજૂઆત કર્યા બાદ તંત્ર દ્વારા જે સેફ્ટી ગ્રીલ છે તેની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલની અંદર જે સેફ્ટી ગ્રીલ છે તે લગાવવામાં આવી રહી છે. આવનારા સમયમાં જે નર્મદા મૈયા બ્રિજ જે સુસાઇડ પોઈન્ટ તરીકે જાહેર થયું હતું, જે કલંક લાગ્યું હતું, તે હવે કલંક હટશે અને જે સુસાઇડ કરતા આવતા લોકો છે તે પણ અહીં આવતા અટકશે અને લોકોનું જીવ બચશે. વહીવટીતંત્રની આ કામગીરીમાં સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી જોવા મળી છે અને જે લોકોએ જે માંગણી કરી હતી, વર્ષોથી જે માંગ હતી એમની, તે સંતોષાય છે. તેનો વહીવટીતંત્રનો સ્થાનિકોએ આભાર પણ માન્યો છે. Connect Gujarat, રાકેશ ચૌહાણ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે ભરૂચ.